એટલે આ અવાજ છે ને મારે હાર્યો બધી.
હા, પેલા કાળુ ભાના ખેતરમાં દવા છાંટવા આવી ગઈ બધી.
શું બગી?
તો તાણે
એટલે આ મારે હારું સંટાવું જ પડશે હો. મારે એ શેકુ આવી ગઈ હે તે મારે હારું ઈયરું ને બિયરું દેખાય હે ચેક ચેક તો.
હેણો ને લઈ લેવી આનું પતે એટલે.
હે એમ કરજો.
હવ
એટલે આ પણ હારું પાણી ને પાણી તો કઈ આપણે લાયા નહીં. આ તો પાણી તો જુઓ જ નહીં.
હા, તો તમે એને લઈ જાઓ અને હું ભરીને આવું.
એ ના અરે કરો છે ભેગા તો થાય. એટલે આ તાર હે જો કે.
શોર્ટ તો નહીં મેલ્યો ને?
એટલે આ બેઠો કાઢો ભા. એટલે આ ભા શું હે બધું?
ઓહો, લે આવો આવો.
એટલે પણ આ ઝાટકો નહીં ચાલુ ને.
લે એ ઝાટકો બંધ હે, બંધ.
એટલે આ પેલા આનો કોઈ વિશ્વાસ નહીં હો. હા બસ હે બસ હે.
ચેક કર લો, બંધ છે.
એટલે હે એટલે ત્યાં શું હોય હવે?
આ જુઓ ને, દવા છાંટે હે વળી.
દવા છાંટે હેમ કે પણ દવા છાંટતા હોય તો છોકરાને લઈને ભાઈ ફડો.
હોવે. અરે આ છોકરું પણ જુઓ ને, મોબાઈલ વગર રહેતું નહીં. વહેલું થઈ ગયું હોય ને મારું બેટું, તો મોબાઈલ વગર ચાલતું જ નહીં.
પતા
આને આ દવાઓ છાંટે વળી, જુઓ મશીન.
દવા છાંટે હેમ.
હોવે.
હા ત્યાં ફૂલ આવી ગયા, દવા છાંટવી જ પડે તારે.
તો તો મશીન વળી ચાલુ હોય, અમે આ બેઠા છીએ, અમારે એમનું કામ કરે છે.
તે મશીને ચઈ જવાનું હોય ને કે હું લઈ જાઉં મારા ક્ષેત્રમાં?
મશીન તો હવે ખબર નહીં, લઈ જો ને ટુકડું હોય તો આટલામાં ને આટલામાં બધાની છાંટ દે વળી.
હે હા તો આપણે ક્ષેત્રમાં આવી છે ને, નજીક જ છે તમારે તો.
હા, તો આપણે હવે આ વાત કરી લેવી પછી અંકુર આવે એટલે.
હા તે હાલો ને હાલ આવે એટલે હું લઈ જઉં વળી, બીજું શું થાય તાણ.
હા હા.
અને દવા તો હાઈફાઈ વાપરે છે ને.
અરે દવા તો એક નંબર, તમે જુઓ તો ખરા ચીવી બાસ આવે છે.
બાસ તો આવે હે એમ તો આ બાસ તો જબર આવે એમ તો, પણ બાસ જ આવે હે કે મારે હે જીવડા બીવડા?
હા, દવા તો અસલ છાંટે છે. હા, કમ્પ્લીટ જ છાંટે છે.
હે
હા, મસ્ત ને એક નંબર છે મશીન.
હા
દવા તો જબર છાંટે છે.
બાસ તો હારી આવે એમ તો. આ જીવડા ને બીવડા ભોંય પડ્યું લાગે હે ને.
હા, હોવે.
ના ના સંતાઈ રહ્યું તાણ હું એ તાણે બીજું શું થાય તાણે.
હા, તો વળી આ બે હાલ છાંટી દે એટલે વળી લઈ જવી હણો.
તો પણ પાણી એ જોતું હશે ને પાછું આપણે.
પાણી જુએ પણ આપણે પડ્યું ને વચ્ચે એમ તો.
તમારે લાયા તમે
હોવે, ટ્રેક્ટર લઈને આવ્યો, મોટું ટેન્કર ભરીને આવ્યો પીપળા.
તો આ તો પછી તો એ મહેનત ભરી લઈએ તને શું થાય? મારા ખેતરમાં સંતાઈ દો, મારે ચિયો હવે ભરવા ભડા ઘરે જવાનું થાય, પાછો હું એકલો પાછો પાછો તલાઈમ જવું પાણી ભરવા, મોડું થઈ જાય ઘણું.
હા હા.
તો પછી આ મશીન આ તકલા તારે સંતાવાની છે કે નહીં ભાઈ?
અને આ તખા પાણી છંટાવની જ નહીં. એ તખો, શું જુએ તું?
હા, હા, દવા જોઉં હું પેલા કેવી હે, પછી જો આ લુકા બનામ છાંટી દે, પછી જોઉં મને અનુકૂળ આવે તો સંટાવું.
દવા એક નંબર છાંટે હે. એવું? હા, તો બરોબર છે ખલ્લા.
તમે એટલે મારામાં અનુકૂળ આવે એટલે એટલે મારામાં નહીં હારી સંતવા દેશો?
હે
હે મારા હારી નહીં છાંટે?
તમારે છાંટી દે પછી હું મારામાં સંટાવું.
આ કાળો ભા સંતાવે આપણે જોઈ લીધું, તો પછી મારામાં સંતાઈ નાખીએ, બીજું શું થાય તાણે.
હા,
હવે આ મને લાગે પતી ગયું લાગે. હવે એ બાજુ હણો એ બાજુ આવી હણો.
પતી ગયું લાગે. હેણો એ બાજુ આમ.
હેડો ને જાવું છે, હા.
હેલો ને ભલા આ પાડે સોલવન બોલવા બધું પોઈન્ટ નહીં પાડી દેતું ને.
ના ના કમ્પ્લીટ છાંટે. આ જુઓ ને જુઓ ફાલ આવ્યો હવે,
ના ના ફાલ તો સારો આવ્યો એમ તો. હા મને લાગે સાંટી રહ્યા લાગે હવે,
કમ્પ્લીટ આવ્યો હવે. હા હા પીપી ઘોડો આવી ગયો, જુઓ તો ખરા તમે.
હવે સાંટી રહ્યા લાગે.
હા આવ્યું મશીન, જુઓ મશીન મશીન કેવું હોય, જુઓ અસલ નહીં.
લે હવે પેલે કઈ જવાનું આપણે સાંજમાં આય આગળ આય.
મશીન બરાબર ઓલી બાજુ.
ઓય હેલો આગળ અમે હેડવી હેલો. હા એ ભાઈ ટ્રેક્ટર લઈ લે, ટ્રેક્ટર લઈ લે.
હા આવો તો આવો તો જવો બોલ. હા હેડો તાણ હવે. આ ટકા હા લુખા ભાનામ જાવી છાંટવા, પાણી પાણી ભરલો. હા હવે લુખા ભાના ખેતરમાં જાય છે ને એટલે હવે વળી જુઓ ને પાણી પાણી બધું ભરશે. આ આપણું પાણી લાય લુખા ભાના કામ આવી જાય.
અને આ લુખા ભાતો કંજૂસ હોય ને લુખો.
લુખો કંજૂસ હોય ને, આ લુખો બારું બાર જ ગોતે બધું મફત જુઓ ને. હવે આપણું પાણી લઈ જાય એમના ખેતર.
એટલે તો કહેતો હતો, મેં કીધું તું એમને, હું પાણી લેતા આવું એમ કરીને જતો હતો.
એવું ના હવે બારું બાર કરી નાખશે, દવા છંટાઈ નાખશે.
તમારે ક્યાં આ પાડવાની?
હવે એમના ખેતરમાં લઈ જવાના.
એમ કરો ને
હવે હેડો બાઈક લાવે લઈ લો, તમારે ખેતરે જ આવશે.
હારું હાલો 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 બેસજો અમે હાલો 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 એ તો મશીન તો હાલો વહા વહા હાલો બેસજો બેસજો બેસજો.
અને શેડું બેડું આપણે ખુલતા થાવી. હેડો બેહો હેડો બેહો હેડો.
અને લુખા ભા મારે કેમ બેહવાનું?
અલ્યા તારે જગ્યા નહીં, તું એમ કર ને આ બગીમાં જઈને એને એટલે એમને આપણે ખેતર દેખાડતું, અમે મોટ શેડું ખુલતા થાય.
બગીમાં જા બગીમાં તું એક બગી લઈને આય, અમે મોત આવીએ.
યાર તું ભાઈ જા, તું બગી ભાઈ જા.
હા બસ આમ ટેકી જાય. હોવે હેડ ને
સારું તાણે જાઓ, આવું આવું બગી મેં.
જા જા બેસી જા તારા બગીમાં, તું બગીમાં ખેતર દેખાડજે આપણું. હો મારું ભાઈ મેં બસ ટેકી જાય.
આપણે જવા દો તો ટકા પા લઈને આવે વાહ વાહ, એટલે આપણે જવી ને શેડું બેડું ખુલતા થાય બરોબર.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તું આવતો લો. અલ્યા આ મશીન છે આમ અડધે ઊભું રાખ્યું છે.
આ મશીન ખેતરમાં એક આંટો મારીને આવતું રહ્યું લાગે છે. હા, એવું લાગે છે. પણ આ તખો હજુ ઉતર્યો નહીં લાગતો મને લાગે એવું. તખો શિખર આંટો મારતો લાગે છે.
ટકા હવે તો ઉતર, હવે તો ઉતર હેઠો.
લા તખા, હવે તો નેતો ઉતર.
અલ્યા ઉતરું હું રોને. આ આટો મારવા ગયો તો જેવી દવા છાંટે
એવું એમ
તો તાણે મારે તો સંતાઈ જઈએ.
તો તું આંટો મારીને આવ્યો એમ ને? ચીવી છાંટે કે હવે તા જબર છાંટે ને.
તો તાણે મારે તો જબર છાંટે લે.
તો તાણ હવે આ લુકા ભાના ખેતરમાં આવી ગયા ને એટલે છંટાઈ નાખી હવે દવા.
હવે તો પછી મારે સંતાબી.
એટલે કાળુભા, એટલે તકલા આ બેહો એના કરતા આ મશીન તો એનું કામ કરે, પણ આપણે શું લેવા એની વાહ હેડીએ.
હા, એ બેહો તાણ ઘડી બેહો તાણ, દવા છાંટી લે પછી.
બેહો બેહો હેઠા બેહો, બેહો બેહો.
બેહો બેહો તાણ આપણે હેણો. રો તાણ બેઠા શું કહો, ચીવી દવા બવા છાંટે.
મશીન તો છાંટે હે, હારી જ દવા છાંટે એમ તો.
તુવેરું ને એવું તો સારું થયું હો બાકી.
ઓય તુવેરું તો હારી છે.
ના ના, હું હારી છે તુવેરું તો.
હા, એમ તો મશીન એ હારું, એમ તો છાંટે હે, જબરું છાંટે હે.
હે, જબરી દવા તો છાંટે, આપણે ના છંટાઈ.
હા, જબરી દવા. ઓય
ના, હું જઈને ના આવ્યો.
હા
હારી છાંટે મારી તો.
તો તકલા તાર તું એ છંટાઈ દે ને એમ કરને.
હા, મારે સંતાબી છે હવે દવા.
તો આજ નહીં તો કાલે છે છાંટશે. મશીન તો આપણા ગામમાં જ છે.
હા, સંતાવા મારું જબર છાંટે દવા.
હમણે કાલ તો કહી દેવી ભાઈને કે કાલ અમારે તકા ભાઈ નું છાંટી દો કઈ,
હા, મેં નંબર લીધો ને.
તો પછી ફોન કરી દેવાનો તો એને.
અરે લુકા ભા, આ લાયા તો પાણી તો મંગાવો.
એટલે ભલા પાણી પણ હું ચા બાયપાસ આપડે તો આટો મારવા આવ્યો તો હું તો અને આ મશીન ભાર્યું તો મારા ખેતરમાં લઈને આવ્યો.
તો મને તો તરસી એવી લાગી, ઘરે લાયા તના વાહે વાંચ્યો ને કરે.
ત્યાં પણ તો દાદા હવે મશીન મારા ખેતરમાં તારે આપણે કઈ ઘરે નહીં જવાય તારે ઘડીક બે ને પછી આવી છીએ આપણે.
હવે ઘરે જવાનું તાણ. હવે આટલી દવા છાંટી એટલે આપણે જાવી તાણ હવે.
હા હા બસ, હા બસ બસ જઈએ બસ.
જો આપણે હજુ ત્યાં ટ્રેક્ટર ને બેક્ટર જોડીને પછી જવી ઘરે.
આ મશીન આવે હમણાં આપણા ફુવારા વાળા કરી નાખશે. હમણાં ઉભા થો
ઓય ઓય ઓય,
એટલે ઊભું
તો સારું હોય.
ઉભા થો ઉભા થો ઉભા થો.
થવું પડશે, આઈકણ જ આવ્યું હોય.
જબરી કરી જબરી કરી.
જબરી કરી હવે તાર બેહવા નહીં દે આ લાગે એવું.
હા આવતરો એમ આવતરો, આય આય આવતરો.
અને હમણાં આપણાને દવા પીવડે છાંટ સંતાઈ નાખે.
હા હા, બાજુ જ આવ્યું હોય.
એટલે હેડો તારા આપણે હવે તો મશીન તો આમ જીવ મન લાગે આપણે દવા છાંટીને.
લે એણો ને કાળુ બા.
હેડો હેડો.
રોને આ છોકરો ચા હેડે કો ને બુડો. હા જબર કરી. હા થઈ જાય, શું કરે કો.
તો તકલા કાલ તું તારા ખેતર જોઈ આવજે અને ના હોય તો સંટાઈ દે તું એ દવા.
આ મશીન તો ચિયું હવે આવશે તાણે તો.
એટલે કાલ મેર આવશે ને, કાલ આવી જા પછી.
અને મારે તો બગાડે ઓછો હે, નહીં સંટાવે તો ચાલશે.
એટલે આ પણ ભલા શું બગાડ બગાડ કર્યા પૈસા નકરા તું નકરા ભેગા કરીને મેલી છે.
હા નાખી પૈસા ભેગા કરીને આમ મોલ હારો થાય.
પણ એવી તો હું પછી સાટી દી સાથે પંપ લઈ. હા મારી બેટી તું.
લે હેડો હેડો હેડો
હાલો હવે તાણે તાણે ઘરે
હેડો હવે તાણે જાય ઘરે તાણે બીજું શું થાય તાણે.
બગી તો જઈએ હવે તાણે, બીજા નામ છાંટો આપડે તો દવા સંતાઈ ગઈ.
લે આ લુકાબા એ બગી જઈ
હા બધી તો જઈ જ ને.
અને તો મને તો પાછો હેડાડશો શું?
એટલે મને એક બે ચાર જણા તો થઈ જ ગયા હો.
અને મને તો હમણાં બાવળીએ બહુ સોલ્યો.
તો પાલ ફેર બેસી જાય તાણે બીજું શું થાય તાણે.
યાર ભાઈ પાછા પૈસા આવી તાણે. હાલો ને તાણે બીજું શું થાય તાણે.
હો બે જો હેડો બે જો.
તો હારું
હાલો તાણે જઈ આ લો તાણે.
હેડો તાણે હેડો.
આ છોકરો મારે તો વાહન વાહન જોય પેલું શું કરવાનું કો.
એ હો તાણે હેડો ઘરે જાઓ તો
જાઓ
જાઓ તો તાણ.
બે જા ને.
જાઓ તો.
એટલે પકડજો હો ભલા, પકડજો પડતા નહીં.
આ તકાભા પકડજો હો. તકાભા હરખા બેસો, પડી ના જતા પા તકાભા.
હા હા
લે લુકાભા રાખો રાખો, આવી ગયું આપણે બસ ટ્રેક્ટર ને બધું લેવાનું મારે. લે બસ લુકાભા રો રો રો.
હા
આ ટ્રેક્ટર ને બધું તો હવે ઘરે તો લઈ જવું પડશે ને બધું.
હારું તો તા તું લઈ લે તાણે, અમે તો આ જાવી તાણે હેડા.
કરો તાણા લુકાબા ચાલો. હા
લે જવું ચાલે તકાભા રો રો, પણ ટોલી જોડાવતા જો બુડો.
અલ્યા અલા
આ ટોલી કોણ જોડાય? છોકરું મારું નાનું નહીં જોડાય કરવાનું.
મને મને ચા આવડે
અલે આ પીન નાખતે જો કે યાર. રો રો હવે રો રો, હું ટ્રેક્ટર લગાવું ચાલુ કરું.
ચાકર નાખવાની
એટલે આ જબર કરી તમે તો મોડું કરી
અને ક્યાં પીન નાખવાની?
લા બુડો પીન હેક નહીં ઉલી રહી પીન લઈને આ હે ને મોબાઈલ લગતે લાવું ને એટલે અમે ભરાઈ દેવાની બરોબર.
નાખવાના હો.
આમે
હોવે
હાલ હાલ ઉતાવળ રાખ તો ઉતાવળ રાખે ને મોડું થાય અમારે ભોળા. અને આ બાટલો પાણી તકલા લે તું પાણી પાણી કરતો તું લે ને પેલા પી લે પાણી.
પાણી પીવો, પાણી અંદર પડ્યું ટોલામાં બાટલો ને એવું પડ્યું.
પાણી મારા ખેતરમાં પાણી પીવું હે પાણી પીવું હે કરતો.
અને આ લુકાભાઈ છોકરાને થોડો આગો લઈ લો.
એટલે અંપા ઉતરે. હા ઉભો રે આપણે. હા હા ઉભો રે. જો અડી ના જતો તે હો સાયલી છે ને ગરમ લાગશે. એટલે આ તાર તો ધક્કા મારે છું. એટલે આને તો ધક્કો મારી ચાલુ કરી પાછો.
હા હા
લે લે હું પીવું લે થોડું પાણી.
હા લો લો.
હા હું પીવું. એટલે સેટો રે સેટો રે આમ રે તખના સેટો રે લગા પડી જાય.
એ તકલા છૂટો રહેજે. ઓય આગળ આવજો. એ દખા પીન કાઢ લે પીન.
એ છોકરા તારે પીવું હે? તો આવ દે, થોડોક આવ દે. ઓય.
લે આ કાળુ ભા, પીન આવતું નહીં, પાછું આવો તો.
શું થયું? આ જો તખાભા, પીન ઘાટો સેટિંગ નહીં લાગતું.
આ પાછું આવે, આગળ જાવ તો.
પીન ઘાટો પીન.
લા કાકા, થોડોક મોટો મને પણ આ હીન આ આમ થોડોક મોટો વળતો નહીં તું હોય વળી.
લા ભો, મને ચા આવડે આવું આવડ્યું હતું હાલ.
લા લુકા ભા, તાણ જોડાવો ને ભૂડો, આ તખાના કઈ આવડતું નહીં.
અરે મેં કઈ જોડાયેલું નહીં, મેં જોયેલું હે આ બધું. એટલે આમ કરે જોજે ને કા ખીચકી ખીચકી હે.
બસ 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 બસ, તો લુખા તાણે હવે ચડાવો.
આ શું કરવાનું?
ફૂલો તાણે આઈ ફેવરો છે.
આ આ આ આ
આમ.
ઓય, શીખો શીખો, કોક દાડો કામ આવશે તખાભા. આ જિંદગી જતી રહી, તમે કઈ શું શીખ્યા તાણે?
અરે રે રે. લે લુખા ભાઈ, ટોટલી તો આમ પકડ્યું હતો.
યાર
અલ્યા, તું તો જબર ખાય, પણ એક ઠોકતે નહીં સરખી રાખી તો એમ કહું.
બહુ ઉતાવળ થાય છે.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, આટલો હવે ઉતાવળ રાખ ખાલી.
અને હવે આને વાંચું કરવાનું.
ઓ વાંચું કરે.
હવે વાંચું કર.
અલા, વાંચું નહીં જાતો.
જો દાઢિયા એની બહુ વાગે નહીં. અલ્યા આને તું તો ભલા પાડી દઈશ કે શું?
હવે
લે ઓલું ટાઈટ કરો હવે, પિન નહીં ની પિન ખોઈ હે.
અલા લુખા ભા, પકડો ને, વજન લાગે.
આ તો ભલા તે ખાય હે કે નહીં ખાતો?
લે તખા,
એટલે આવું શું લઈને આવ્યો તું એ તાણે?
લે આ કોને ભૂડો.
તોડવાનું તોડવાનું.
હા, શેલ બગડે, શું કરું કો?
રોજ ઉઠીને કોણ ઘરે ધક્કા મારે તાણે?
હા, ઢારમાં મીકવું પડે વડો લુખાભા.
બસ.
બસ લો તાર.
હા, છે તો રે હવે. હેડ હેડ ટકલા, હેડ આપણે હેડ. હેડ મોડું થાય, હેડ.
તો હું આવું ટ્રેક્ટર મેં, એમ કરો તમે જાઓ.
ઘરે ગયા ઘરે. તો અહીંયા હાર ઉલે ને ભડા, તું જબર હે વળી તકલા, તો બેહી જાના ટ્રેક્ટરમાં તું હે.
આવો તો અમે આવું.
એ તો કઈ પડશું તો ઉપાધિ કોક માણા દાંત કાઢશે.
હા, તો તમે જાઓ, હું આવું.
એ રોય.
હે તને હું જઉં હું તો આવજે તો.
હા, જાઓ.